Hello friends, good morning, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગિંગની શરૂઆત થાય છે 9:30 વાગ્યાની. 9:30 વાગી ગયા છે. ચા પાણી નાસ્તા પણ થઈ ગયા છે. આપણે તો ચા નથી પીતા, નવુએ ચા પી લીધો છે. આપણે કોફી પીએ. કોફી નાસ્તો બધું થઈ ગયું છે. પાછળ મારો હુંકેલો કરવાનો બાકી છે, કેમ કે જે સાંજના ટિફિન આવ્યા હોય એની ઉટકવાના બાકી છે. પણ એ પહેલાં આપણે લઈ લઈએ દવા, કેમ કે અત્યારે ચાલે છે આપણે દવા. તો અહીંયા નમુ અમારે કેરબા બહારથી પાણીના રસોઈ કરવા માટે ઉચકી આવી રહ્યા છે. તો અમે લોકો અમારા ટિફિનમાં આખો દિવસ રસોડામાં શું બનાવીએ એ હું તમારા સાથે શેર કરીશ, તો વિડીયો છેલ્લે સુધી જોજો. અને જો ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, બરોબર? તો પહેલાં પી લઈએ આપણે દવા, એટલે મસ્ત મજાની એનર્જી આવી જાય, કેમ કે અત્યારે તબિયત સારી છે, કાલ કરતાં પણ વિશેષ સારી છે. કાલે પાછા દવા લઈ આવ્યા હતા સાંજે, એટલા હાટું થઈને તો ફટાફટ પી લઈએ દવા અને પછી શરૂ કરી દઈએ સાફ સફાઈ પહેલાં. ફ્રેન્ડ્સ, તો ફાઇનલી આપણે રસોડાની સાફ સફાઈ કરી દીધી છે. આ તમે જોઈ શકો છો, સરસ મજાનું બધું સાફ કરી દીધું છે આપણે. ને અત્યારે અહીંયા ભાત માટે ગરમ પાણી પણ થવા રાખી દીધું છે. ઓલી બાજુ દાળ થઈ બફાઈ રહી છે આપણે. તો આજે આપણે ટિફિનમાં શાકમાં શું દઈએ એ તો ફ્રીજ ખોલે ત્યાં ખબર પડે કે શું બનાવે, બરોબર? તો અહીંયા નમુએ અથાણું મૂક્યું છે, તપેલું ભરી દીધું છે પાણીનું, તો એમાંથી થોડું કાઢી લઈએ એટલે ફટાફટ ગરમ પાણી થઈ જાય, તો આપણે ફટાફટ ભાત બનાવવા માટે રાખી દઈશું, બરોબર? હાલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે દેવાનું છે કારેલાનું શાક, પણ એ પણ અલગ જ રીતના દેવાનું છે, બરોબર? ગયા વખતે આપણે તળીને કર્યું હતું, આ વખતે તળીને નથી કરવાનું, આ વખતે અલગ જ રીતના કરવાનું છે. તો ચાલો હું તમારા સાથે શેર કરીશ કે આજે હું કેવી રીતના કારેલાનું શાક બનાવું છું, બરોબર? દર વખતે એકને એક વેરાયટીનું ન દેવાય, અલગ અલગ દેવાય, એટલે છોકરાઓને ખાવામાં પણ મજા આવે ને આપણને બનાવવામાં પણ મજા આવે, બરોબર? તો આવી રીતના બધા કારેલાને આપણે ફટાફટ છાલ ઉતારી દઈશું ને આખે ને આખા રાખશું, કટિંગ નહીં કરીએ આજે આપણે કારેલાને, બરાબર? તો આવી રીતના બધી કારેલાને છાલ ઉતારી નાખવાની. તમે જોઈ શકો છો, હું છાલ ઉતારી રહી છું. તપેલામાં ઉપર ગરમ પાણી થાય એટલે આપણે ફટાફટ વારે લગાડ્યા વગર ભાત બફવા માટે રાખી દઈશું. આવી રીતના છાલ ઉતારવાની હોય કારેલાની. તો આવી રીતના આપણે કારેલાને ચીરો કરશું, પછી આવી રીતના આપણે અંદરથી બધા બી કાઢી નાખશું. તો બધા કારેલાને સેમ પ્રોસેસ રહેશે. તો ચાલો, અહીંયા ગેસ ઉપર આપણે કુકર રાખી દીધું છે અને કારેલાને બધાને છાલ ઉતારીને ધોઈને લઈ લીધા છે. હવે પહેલાં આમાં કુકરમાં કારેલા નાખશું આપણે. કુકર નાનો પડશે લાગે છે, મોટા કુકરમાં નાખી દઈએ, કુકર નાનો થશે, બરોબર?
તો અહીંયા આપણે મોટો કુકર લઈ લીધો છે, નાખી દઈશું. તો અહીંયા બધા કારેલાને નાખી દીધા છે. હવે આપણે એમાં નાખશું મીઠું. તો અહીંયા પાણી નખાઈ ગયું છે. હવે ફક્ત આપણે બે સીટી કરી લઈશું, બરોબર? તો ચાલો, આ બાજુ કારેલા બફાય છે એટલી વારમાં આ બાજુ આપણે દાળ વઘારી દઈશું. દાળની બધી વસ્તુ કમ્પ્લીટ થઈ ગઈ છે, તો ફટાફટ દાળ વઘારી દઈએ, કેમ કે થઈ ગયું છે મોડું આપણને. તો ફટાફટ આપણે દાળનો વઘાર કરી લઈએ. હમણાં આ બાજુ સીટી વાગી રહી છે, બે સીટી વાગે એટલે આપણે ગેસને બંધ કરી દઈશું, બરોબર? તો ચાલો, આ બાજુ આપણે દાળનો વઘાર કમ્પ્લીટ થઈ ગયો છે, બધું જ નખાઈ ગયું છે. તો ધીમા તાપે દાળને ઉકળવા દઈશું અને કારેલાને ખોલીને જોઈ લઈશું. તો કારેલા આપણને જોવે એવા સરસ મજાના બફાઈ ગયા છે, આ તમે જોઈ શકો છો. હવે આને બે ત્રણ પાણીએ, ઠંડા પાણીએ ધોઈ લઈશું આપણે, બરોબર? તો ચાલો, કારેલાને આપણે સરસ મજાના બે પાણીથી ધોઈ લીધા છે. હવે એને આપણે કટિંગ કરવાના છે, નાના નાના એના પીસ કરવાના છે. તો આવી રીતના એના પીસ કરવાના છે આપણે, બરોબર? બધા કારેલાના આપણે એવી રીતના પીસ કરી દઈશું. તો ચાલો, આ બાજુ દાળ પણ ઉકળી ગઈ છે, તો આપણે ઢાંકીને રાખી દીધી છે. અહીંયા આપણે શાક બનાવવા માટે આ ચવાણું છે, ચવાણું લીધું, એનો ભૂકો કરી લીધો છે મિક્સરમાં, અને આ માંડવીના દાણા છે અને ટમેટાને કટિંગ કરી દીધા છે, આદુ ને મરચાં ને બાકીના જે રેગ્યુલરલી આપણે મસાલા વપરાતા હોય એ જ આપણે નાખવાના છે. તો અહીંયા આપણે બધું ગરમ થવા માટે રાખી દીધું છે. ફટાફટ એમાં તેલ નાખશું.
તો ચાલો, અહીંયા સરસ મજાના આપણે બધા મસાલા થઈ ગયા છે ટમેટામાં. હવે આપણે એમાં નાખશું માંડવીના દાણા અને આ જે ચવાણું હતું એ નાખી દઈશું અને બધું મિક્સ કરીશું. તો ચાલો, આપણે કારેલા નાખી દીધા છે અને સરસ મજાના આપણે હવે એને ફેરવી દઈશું. આ તમે જોઈ શકો છો, નહીં ભરવાની ઝંઝટ કે નહીં તળવાની ઝંઝટ, તો પણ એકદમ મસ્ત મજાનું ભરેલા કારેલાનું શાક બનીને તમારું તૈયાર થશે. તો તમે પણ એકવાર આવી રીતના જરૂરથી બનાવજો, બરાબર? તો આને સરસ મજાનું ફેરવી દઈશું અને થોડીક વાર માટે નાખશું. આમાં ખાંડ નાખવાની છે આપણે.
ઢીલું નહીં, હું ઢીલું થઈ ગયું.
ચાલો, અહીંયા 3 ચમચી આપણે ખાંડ નાખી દીધી છે. હવે ફરીથી મિક્સ કરી અને ઢાંકી અને 5 મિનિટ માટે એને ચડવા દઈશું. પછી નીચે નમસ્વી રોટલીનો લોટ બાંધે છે, તો આપણે રોટલી બનાવી દઈશું, કેમ કે આજે તો બહુ મોડું થઈ ગયું છે. નમસ્વી ગઈ હતી ચોપડા લેવા, પણ ગવર્મેન્ટના ચોપડા નથી આવ્યા. ફક્ત જે કાંઈ બીજા હોય એ સ્ટેશનરીએથી ને ચોપડા મળ્યા છે. એ પછી આપણે જોશું લાસ્ટમાં. તો ચાલો, હવે આપણે ખોલીને જોઈ લઈશું. તો આ જોઈ શકો છો, સરસ મજાનું એકદમ નવી સ્ટાઇલમાં કારેલાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. અમે આ પહેલી વાર ટિફિનમાં આપી રહ્યા છીએ. તેલ પણ સરસ મજાનું ઉપર આવી ગયું છે. તો ટિફિનમાં આપણે પહેલી વાર આવું શાક બનાવેલું છે, બરોબર? બાકી તો તળીને આમ બનાવતા હોય, પણ આવું શાક મેં નથી બનાવ્યું. આવું બાફીને પછી કટિંગ કરવાનું ને એવું, બરોબર? બાફીને ભરીને પણ બનાવ્યું છે, આવું કટિંગ કરીને નથી બનાવ્યું. તો આ પહેલી વાર આપણે બનાવ્યું છે. હવે ગેસને કરી દઈશું બંધ. તો ચાલો, ફાઇનલી બધું જ જમવાનું બનીને તૈયાર થઈ ગયું છે. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાની આપણી આ દાળ બની ગઈ છે, રોટલી છે, ટમેટા કટિંગ કરેલા છે અને મસ્ત મજાનું આપણે કારેલાનું શાક એક નવી જ રીતના બનાવેલું છે પહેલી વાર, ને આ ભાત તુવેર દાળવાળા. તો ચાલો, ભરી દઈએ ટિફિન, કેમ કે વાગી ગયા છે 12:45. ફટાફટ ટિફિન ભરી દઈએ. હેલો ફ્રેન્ડ્સ, તો સાંજના 5:30 વાગી ગયા છે ને આપણે અત્યારે સાંજના ટિફિનમાં દેવાનું છે સેવ ટમેટાનું શાક. અત્યારે ટમેટા બહુ મોંઘા થઈ ગયા છે, બરોબર? પણ તો પણ રોજને રોજ શું આપવાનું, દેવું તો પડે ને. તો સેવ ટમેટાનું શાક દેવાનું છે. થોડા કેટલા ટમેટા આપણે અહીંયા ધોઈને લઈ લીધા છે, બાકીના નમુ અને મારો ભાઈ માર્કેટ ગયા છે, એ હમણાં લઈ આવશે, પછી આપણે બીજા સુધારશું. તો એમનો ફોન આવ્યો તો 60 રૂપિયાના કિલો. આવા લાંબા લાંબા ટમેટા આવે ને, દેશી ટમેટા તો સસ્તા, પણ આ લાંબા ટમેટા મોંઘા છે, તો એ 60 રૂપિયાના કિલો એમ કહે છે. તો હવે જેટલાના કિલો હોય એટલાના બનાવતો પડે, બરોબર ને? તો એ લોકો લેવા ગયા છે. તો અત્યારે સાંજના ટિફિનમાં આપણે દેવાનું છે સેવ ટમેટાનું શાક ને ખીચડી ને રોટલી દેવાનું છે, બરોબર? આજે તો નમુ અને મારા ભાઈ આખો દી ખરીદી જ કરી છે.
પેલા ચોપડા લેવા મોકલેલા, પછી કરિયાણું લેવા મોકલેલા, અત્યારે હવે શાક લેવા ગયા છે, હમણાં આવશે માર્કેટમાંથી. શું ફ્રેન્ડ્સ, તો અત્યારે હવે અહીંયા થોડાક દિવસના ભાત પડ્યા છે, એ પણ આપણે વઘારી દઈશું અને આ બાજુ સેવ ટમેટાનું શાક બનાવશું. તો એના માટે આપણે તપેલું પણ રાખી દીધું છે ગરમ થવા માટે. ગરમ થઈ જાય એટલે આપણે એમાં નાખી દઈશું તેલ. અહીંયા ટમેટા સુધારાઈ ગયા છે, બાકીની બીજી થોડીક એટલી ખીચડી પણ બનાવવાની છે. તો ભાત પડ્યા છે ને પેલા વઘારી દે અને નમૂને અને એના મામાને ખાવું હોય તો એ ખાશે, બરોબર? એટલા હાટું થઈને પહેલાં એમને ભાત વઘારી દઈશું આપણે. અહીંયા તેલ પણ નાખી દીધું છે આપણે સેવ ટમેટાનું શાક બનાવવા માટે. તો ચાલો, અહીંયા પીળા પીળા ભાત બનાવી દીધા છે. આ બાજુ આપણે ટમેટાનો વઘાર પણ કરી લીધો છે. હવે આને બંધ કરી દઈશું, પછી ઉપરથી નાખી દઈશું કોથમીર ને આમાં થોડાક આપણે મસાલા કરી દઈશું. હળદર, લાલ મરચું પાવડર, મીઠું, ધાણા જીરું બધું નાખી દઈશું આપણે એમાં ફટાફટ. પછી થોડીક એટલી પાછી બીજી ખીચડી બનાવવાની છે. તો ચાલો, અહીંયા સાંજનું ટિફિન પણ બનીને તૈયાર છે. અહીંયા સરસ મજાનું આપણું સેવ ટમેટાનું શાક બનાવેલું છે. આ ખીચડી છે, આ બપોરે ના ભાત વધ્યા હતા એ વઘારેલા છે. અહીંયા રોટલી પણ બની ગઈ છે. તો ચાલો, આજે તો હવે જમવાનું બનીને તૈયાર છે, તો ફટાફટ હવે આપણે ભરી દઈએ ટિફિન. ફ્રેન્ડ્સ, ટિફિનો પણ ભરાઈને વહી ગઈ છે અને અત્યારે હું સાફ કરી રહી છું હોલ. તો હોલ પછી કરશું, પહેલાં નમસ્તીને રસોડું સાફ કરાવી દઈએ, કેમ કે હોલમાં ખાટલો છે, રસોડામાં આવવા દેવાનો છે, હોલ આખું ખાલી કરવાનો છે આપણે, એટલા હાટું થઈને. તો ફટાફટ નમસ્તીને રસોડું સાફ કરાવી દઈએ. એ વાસણ મૂકે તો આપણે ટાપ ધોઈ નાખીએ, તો ફટાફટ કામ થઈ જાય ને વાગી ગયા છે 8:30, 8:45 સુધીમાં અમારે વાઇન્ડ અપ કરવાનું છે. તો ચાલો, ફટાફટ આપણે વાઇન્ડ અપ કરી નાખીએ, બરોબર?